તો 26એ 26 બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે અને આ બેઠકો ઉપરની જે ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે તે વિશે જ વાત કરીશું. આ વિશે વાત કરવા મારી સાથે સ્ટુડિયોમાં હાજર છે યોગેશભાઈ ચુડકર, જાણીતા રાજકીય વિશ્લેષક, ચિરાગભાઈ બીજેપીમાંથી છે, નૈષધભાઈ દેસાઈ કોંગ્રેસમાંથી છે અને કે આર કોસ્ટી જાણીતા એડવોકેટ. આપ તમામ મહાનુભાવોનું સ્વાગત છે. સૌથી પહેલા હું યોગેશભાઈ આપની પાસે આવવા માંગીશ, કારણ કે આજે સવારથી જ્યારે વડાપ્રધાન મોદી મતદાન માટે ગયા અને ખુલ્લી જીપમાં તેમનો જે એક રોડ શો જેવું જોવા મળ્યું, લાગતું હતું કે કોંગ્રેસ કદાચ ફરિયાદ કરશે, શું કહેશો?
ખરેખર એ મિની રોડ શો તો હતો જ, અને 3 કિલોમીટર સુધીનું એ ખુલ્લી જીપમાં એમને જવાનું હતું. વોટ આપ્યા પછી, વોટ આપવા ગયા ત્યારે તો એમને ચુસ્ત બંદોબસ્ત હેઠળ લઈ જવામાં આવ્યા અને ત્યાં આગળ જે કંઈ નાની લાઈન હતી એ લાઈનમાં ઊભા રહીને એમણે વોટ આપ્યો અને એક સામાન્ય નાગરિકની જેમ એમનું વર્તન હોય એવું જોવા મળ્યું. પણ બહાર નીકળ્યા પછી મોટા ટોળાઓ જોયા પછી એક નાનો રોડ શો કરવામાં આવ્યો અને આ રોડ શો કેટલો યોગ્ય કહેવાય એ તો હવે ચૂંટણી પંચે નક્કી કરવાનું છે. પણ મારે ચૂંટણી પંચ બાબતે કહેવું છે કે કેટલી બધી ફરિયાદો થાય તો ચૂંટણી પંચ શું પગલાં લે છે?
બિલકુલ
આ અગાઉની એક નાની ઘટનાને યાદ કરાવું કે મધુ શ્રીવાસ્તવ વડોદરાના, એમની ઉપર ચૂંટણી પંચે શું પગલાં લીધા? ખૂબ સિરિયસ કહેવાય એવી વાત હતી, છતાં પણ એની ઉપર ખાલી નોટિસ આપીને ચૂંટણી પંચ છૂટી ગયું. અને આજે 70 વર્ષથી હું જોઉં છું કે ચૂંટણી પંચ આવું હોય છતાં કોઈની ઉપર કોઈ એવા પગલાં લેવાયા હોય કે કોઈ ઇલેક્શન રોકવામાં આવ્યું હોય અથવા મતદાન રોકવામાં આવ્યું હોય અથવા કોઈને ગેરલાયક ઠરાવ્યા હોય, એવું ક્યાંય બન્યું નથી. હમણાં છેલ્લે ટીએન સેશન આવ્યા ત્યાર પછી ચૂંટણી પંચ થોડું અસરકારક થયું છે, પણ હમણાં યોગીજીને અથવા તો બીજાને 3 દિવસ માટે પ્રચાર કરતા રોક્યા ત્યારે એવું લાગતું હતું કે હવે વાણી વિલાસ બંધ થશે, પણ ચૂંટણી પંચના આ કડક પગલાં પછી પણ વાણી વિલાસ એનાથી પણ નીચલા લેવલે ગયો.
જી.
અને આ રીતે ચૂંટણી પંચને ફરિયાદો કરવી, અને ગયા વખતે 2014માં મોદીજી ઉપર
અને યોગેશભાઈ, અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો આજે સવારે જે મતદાન થયું છે, આજે સવારથી લઈને અત્યાર સુધીમાં લગભગ 25 જેટલી ફરિયાદો કોંગ્રેસે કરી છે.
એક ફરિયાદ કરવા માટે કોંગ્રેસે એક સેલ ઊભું કર્યું હોય છે, દરેક પાર્ટી કરે છે, અને એવા છાપેલા કાગળો જ હોય છે, એમાં લખીને મોકલવાનું હોય.
જી
અને આ ચૂંટણી પંચને એની ઉપર પગલાં શું લે? 2014માં મોદી સાહેબે કમળનું નિશાન પહેરેલું હતું, એની ઉપર નક્કી કરવા માટે 2 વર્ષ ગયા અને પછી નક્કી થયું કે 100 વારની અંદર એ ના કરી શકે, 103 વારમાં એમણે કર્યું.
બિલકુલ
આટલું નક્કી કરવા માટે 2 વર્ષ જોઈતા હોય 100 મીટર અને 103 મીટર માપવા માટે, તો આ ચૂંટણી પંચની અસરકારકતા કેટલી?
જી બિલકુલ. હું કોસ્ટી સાહેબ આપની પાસે આ સેમ સવાલ પૂછું છું, કારણ કે વડાપ્રધાન જ્યારે અહીં મતદાન કરવા માટે આવતા હોય, આમ તો વડાપ્રધાન ચાહે તો દિલ્હીમાં પણ મતદાન કરી શકે અને એની માટે એક આગવી વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવે, પરંતુ નરેન્દ્ર મોદીની એક આગવી સ્ટાઇલ છે અને એક પરંપરા છે કે તેઓ પોતાનું નામ જ્યાં છે તે રાણીપની નિશાન સ્કૂલમાં દર વખતે મતદાન કરવા આવતા હોય છે. આ વખતે પણ મતદાનને લઈને વિપક્ષ દ્વારા ક્યાંક સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને હવે ચૂંટણી પંચમાં તેમની ફરિયાદ કરવામાં આવશે. કેવી રીતે જોઈ રહ્યા છો?
આમાં સૌથી પહેલી બાબત એ છે કે કોઈ પણ અન્ય વ્યક્તિ જો એનું રહેઠાણ બદલે અને એ જે તે વર્ષે ઇલેક્શન કમિશનનો સર્વે આવે, બૂથ લેવલ ઓફિસર તપાસ કરવા જાય અને એ વ્યક્તિ જો ત્યાં રહેતી ના હોય તો એનું નામ રદ થઈ જાય છે. નરેન્દ્ર મોદી છેલ્લા 20 વર્ષમાં સોમેશ્વર પાર્કમાં કોઈ દિવસ રહ્યા નથી. એમનું નામ અત્યાર સુધી ત્યાં કેમ ચાલુ છે? દિલ્હીમાં રહે છે, દિલ્હીમાં નામ હોવું જોઈએ, અથવા ગાંધીનગર રહેતા હતા ત્યાં હોવું જોઈએ. અને તમને આજની વાત કરવાની આવે તો જેને કહેવાય ખુલ્લી જીપમાં આવવું એ એક જાતનો જેને કહેવાય કે રોડ શો તરીકે એને ટ્રીટ કરી શકાય, પણ મતદાન કર્યા પછી એમણે જે ચાલીને બહાર નીકળ્યા અને બધાનું અભિવાદન કર્યું અને પછી છેલ્લે એ એક લિમિટ, જે જગ્યાની લિમિટ હશે કોઈ 100 મીટરની જે મર્યાદા હોય, 130 કલમ લાગે એમાં, એની બહાર જઈને એમણે મીડિયાને બ્રીફ પણ કર્યું છે.
જી જી જી
તો આ આરપી એક્ટ નીચે આ વસ્તુ, આ જે પનિશેબલ ઓફેન્સ છે, કોંગ્રેસે આમાં જે ફરિયાદ કરવાની વાત કરી છે આચારસંહિતાના ભંગની, એ અપૂરતી છે, ઇનસફિશિયન્ટ છે.
જી જી
આમાં હકીકતમાં 126 નીચેની એફઆઈઆર થવી જોઈએ અને જોઈએ છે ઇલેક્શન કમિશન શું કરે છે.
ચલો દેખીએ કે ઇલેક્શન કમિશન આગામી સમયમાં શું પગલાં લે છે અથવા તો કોંગ્રેસે જે વડાપ્રધાન સામે ફરિયાદ કરવાની તૈયારી કરી છે એમાં પણ આવનારા દિવસોમાં શું થાય છે. તો આજ અંગે આપણી સાથે પેનલ છે, પેનલ સાથે વાત કરીશું. સૌથી પહેલા હું આપની પાસે આવવા માંગીશ ચિરાગભાઈ, કારણ કે જે રીતના બહિષ્કારની સ્થિતિ જોવા મળી રહી છે, ઈવીએમ ખોટકાવવાના જે સમાચારો મળી રહ્યા છે, આ સમાચારોને લઈને ક્યાંક રાજકીય પક્ષો ચિંતામાં તો છે જ.
ઈવીએમની વાત કરીએ તો લગભગ 10-15 એવા બનાવ બન્યા છે કે જ્યાં ઈવીએમ મશીનની ખોટકાયા છે અને પરંતુ વહીવટી તંત્રને અને ચૂંટણી પંચને અભિનંદન આપવા પડે કે એમને સહાયક વ્યવસ્થા કરી લગભગ અડધો કલાકની અંદર એ ફરીથી મતદાન થાય એના માટેના પ્રયત્નો કર્યા છે, એ બદલ ચૂંટણી પંચને પણ અભિનંદન આપવા જોઈએ. અને બીજી એક વાત છે કે જે ગરમીનું પણ ટેમ્પરેચર વધારે છે, એટલે ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, આમાં કોઈ સરકાર કોઈ પણ હોય, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે કે કોઈ પણ સરકાર હોય,
પણ તમે માનો છો ને ચિરાગભાઈ કે ઈવીએમ ખોટકાવાથી મતદાન ઉપર તો અસર પડે છે?
પડે છે 100%, પણ કોઈ પણ પાર્ટી અથવા વહીવટીતંત્ર એવું ન ઈચ્છતું હોય કે ઈવીએમના ખરાબી ઊભી થાય અને મતદાનને અસર થાય, પરંતુ એક ઇલેક્ટ્રોનિક વસ્તુ છે અને એના હિસાબે ક્યાંક એવી નાની મર્યાદામાં ક્યાંક આવું થયું હશે તો વહીવટીતંત્રે એને તરત જ રિપેર કરીને સહાયક વ્યવસ્થા ઊભી કરી, બીજું એમ મૂકી અને મતદાન ઝડપથી અડધો કલાકમાં ચાલુ કરાય એવી વ્યવસ્થા પણ આપના નીચે ટીવી મીડિયામાં પટ્ટી આપના ત્યાં જ આવી રહી છે.
બિલકુલ બિલકુલ.
એટલે એવી જે ચૂંટણી પંચ છે એમને પણ જે વ્યવસ્થા કરી છે એ બદલ ચૂંટણી પંચને પણ અભિનંદન આપવા પડે. બીજી એક વાત કોંગ્રેસ જે કરી રહી છે
ચિરાગભાઈ, સવાલ અહીંયા એ જ છે કે શા માટે આટલા ઈવીએમ ખોટકાઈ રહ્યા છે, અને બીજું કે તમે જેમ કહો છો અને અમે પણ બતાવી રહ્યા છે કે અડધો કલાકની અંદર, પણ આ 30 મિનિટ આ ગરમીની અંદર કેટલી મૂલ્યવાન હોય છે.
અને એમાં
મતદારો કલાકો સુધી લાઇનમાં ઊભા હોય છે અને જ્યારે એનો વારો આવે ત્યારે ઈવીએમ ખોટકાઈ જતું હોય છે અને એના કારણે ક્યાંક કેટલા એવા મતદારો પણ હોય છે જે કે મત કર્યા વિના પાછા જતા રહેતા હોય છે.
હું સ્વીકારું છું કે 100% મતદાન ઉપર એની પ્રભાવ પડે છે, પરંતુ આ કોઈના હાથની વાત નથી. આ એક મશીન છે અને મશીનમાં ક્યારે ખરાબી આવે કોઈ નક્કી ન કરી શકે. પછી વહીવટી તંત્ર તો જે રીતે એને સપોર્ટ કરીને ઝડપથી મતદાન કરાઈ રહ્યું છે એ બદલ અભિનંદન આપવા જોઈએ વહીવટી તંત્રને.
ના ના, તો ફર્સ્ટ લેવલ ચેકિંગ ચાલુ થાય છે.
એના સિવાય કોઈ પણ સરકાર હોય, સરકારના હાથની વાત નથી. આજે ચૂંટણી પંચ પણ આ મતદાનને અસર ન પડે એના માટે પણ ખડે પગે ઊભું છે. એટલે ચૂંટણી પંચને પણ અભિનંદન આપવા જોઈએ કે ઝડપથી મતદાન થાય એના માટે સંપૂર્ણ પ્રયત્નો કરી રહ્યો છે.
જે તે મશીન, જે તે ચૂંટણી પંચને અભિનંદન આપવા જોઈએ, પરંતુ જે તે મશીન જ્યારે કોઈ અધિકારી પોતાની અંડર લેતો હોય છે ત્યારે એમાં સહી કરતો હોય છે કે આ મશીન બરોબર ચાલે છે. જ્યારે બરોબર નથી ચાલતું અને આવું ખોટકાય છે તો એવા અધિકારી સામે ક્યારે પગલાં લેવાયા, એવો કોઈ ઇતિહાસ તો છે નહીં.
નહીં, જ્યારે એને જ્યારે કોઈ પણ અધિકારીએ જ્યારે મશીન રિસીવ કર્યું હોય ત્યારે એ ઓકે ચાલતું હોય છે, પરંતુ આ ઇલેક્ટ્રોનિક વસ્તુઓના કારણે ક્યાંક ના ક્યાંક કોઈ એકાદ ટકો પણ આવું નથી બન્યું.
એટલે ભારતીય જનતા પાર્ટી પણ માને છે કે ઈવીએમ સક્ષમ નથી, ઈવીએમ ઉપર પણ શંકા છે, એ પણ ખોટકાઈ શકે છે.
0.01% આવા પ્રશ્નો બન્યા છે. નહીં, ઈવીએમ શંકા નહીં, ઈવીએમ ઉપર શંકાનો કોઈ પ્રશ્ન નથી. કોંગ્રેસના લોકો જો શંકા કરતા હોય તો હમણાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ જે મતદાન જે થયું છે મારા રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં કોંગ્રેસની સરકાર બની છે, ત્યારે કોંગ્રેસ ઈવીએમ માટે કઈ બોલી નથી, ત્યારે તો એને વિજયને સહર્ષ સ્વીકારી લીધો છે.
ના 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 ના, એ દિવસે
એટલે ઈવીએમ ઉપર શંકા કરવાનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ ઇલેક્ટ્રોનિક આઇટમ છે, કદાચ એકાદ 5-10 બનાવ આવો બન્યા છે, પરંતુ ચૂંટણી પંચે જે રીતે સક્ષમતાથી મહેનત કરી અને ફરીથી મતદાન ચાલુ કરવા માટેના જે પ્રયત્નો કર્યા છે ઝડપથી અડધો કલાકમાં, એ બદલ અભિનંદન આપવા જોઈએ ચૂંટણી પંચને.
ચલો નૈષધભાઈ, હું આપને પૂછવા માંગીશ કે રાજસ્થાન છત્તીસગઢમાં ઈવીએમ ઉપર સવાલ ના ઉઠાવ્યા અને આજે ગુજરાતમાં તમે જ્યારે ઈવીએમ ખોટકાવાના બનાવ સામે આવી રહ્યા છે તો ચૂંટણી પંચમાં ફરિયાદ કરો છો.
રાજસ્થાનને ત્યાં પણ જ્યાં જ્યાં ઈવીએમની ખરાબી આવી છે ત્યાં ત્યાં કોંગ્રેસે ફરિયાદ કરી છે, ત્યાં એ રાજ્યોમાં પણ અને અહીંયા પણ કરે છે. એટલે ઈવીએમ એ મશીન છે અને એમાં સતત ફેરફારને અવકાશ છે. આજ સુધી સાયન્સ જુઓ કે ટેકનોલોજી જુઓ, દુનિયાનું કોઈ મશીન સંપૂર્ણ એન્ડ નથી. એટલે આમાં પણ વારંવાર ફરિયાદો થાય છે ને આમાં પણ એ લોકોએ ધ્યાન આપવું જ જોઈએ ને આ કરવું જ જોઈએ, નહીં તો વધારે ઉહાપો થશે ને અલ્ટિમેટલી આ સિસ્ટમ જેમ ઘણા યુરોપના કન્ટ્રીઓએ એને બાય બાય કર્યું તે માને બાય બાય કરશે.
પણ આ સિસ્ટમ લાવનાર તો તમે જ ને.
લાવવા વાળી તો કોંગ્રેસ છે.
ભાઈ એ તો સાહેબ જો એ મુદ્દાને આપ ધ્યાન પર લો છો, એ સિસ્ટમ લાવનાર શા માટે લાવે?
ચલો ઈવીએમ ઉપર પણ આપણે વાત કરી, નૈષધભાઈ, ઈવીએમ ઉપર આપણે વાત કરીશું.
એ સાહેબ મારે એક મને સાહેબ પ્રાઇમ મિનિસ્ટરની સામે નહીં, મને સાહેબ એક પ્રાઇમ
બિલકુલ બિલકુલ ઈવીએમ ઉપર આપણે વાત કરીએ, પરંતુ એક સમય થયો છે એક બ્રેક લેવાનો. હું તમારી પ્રતિક્રિયા લઉં છું. તો દર્શક મિત્રો, આજ અંગે અમે પળે પળની અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું, પરંતુ સમય થયો છે એક બ્રેકનો.
નહીં સાહેબ.
મળે એક શોર્ટ બ્રેક બાદ. ક્યાંક લોકો અવ્યવસ્થાના લીધે નારાજ છે, ક્યાંક ઈવીએમ ખોટવાયાના પણ સમાચાર આવી રહ્યા છે, ક્યાંક લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે, તો ક્યાંક ભારે માત્રામાં મતદાન થઈ રહ્યું છે. આપણે વાત કરીએ, આપણી સાથે જોડાયા છે, સ્ટુડિયોમાં હાજર છે યોગેશભાઈ ચુડગર, રાજકીય વિશ્લેષક, ચિરાગભાઈ બીજેપીમાંથી આપણી સાથે છે, નૈષધભાઈ કોંગ્રેસમાંથી આપણી સાથે છે અને કે આર કોસ્ટી જાણીતા એડવોકેટ પણ આપણી સાથે છે. યોગેશભાઈ, સવાલ અહીંયા એ થાય છે આ વખતે ગુજરાતનું રાજકારણ આપણે છેલ્લા 5 વર્ષમાં જોયું. ગુજરાતના રાજકારણમાં આપણે 2 મુખ્યમંત્રી જોયા આ 5 વર્ષ દરમિયાન. આ વખતે પરીક્ષા કોની છે? વિજય રૂપાણીની, નરેન્દ્ર મોદીની કે અમિત શાહની?
મારા હિસાબે પરીક્ષા તો એક જુદી વસ્તુ છે, પણ ગુજરાતના નાગરિકોમાં એક લાગણીનો ભાવ છે કે અમારા નરેન્દ્ર મોદી વડાપ્રધાન ફરીવાર બને, આ એક સામાન્ય વાત છે. પછીથી બંને પક્ષોએ પોતાની રીતે જે કંઈ પ્રચાર કર્યો એ ખરી વાત છે, અને કેટલાક મુદ્દાઓ એવા બતાડ્યા અને ક્યાંક એવું બતાડ્યું કે મોદી સાહેબની આટલી ભૂલ છે, આટલા સપના દેખાડ્યા અને આ ના કર્યું, છતાં મનમાં એક લાગણી કે ના, આ અમારો નરેન્દ્ર મોદી ત્યાં દિલ્હીની ગાદી પર બેસવો જોઈએ. એટલે આમાં રૂપાણી સાહેબનું અથવા તો આની પહેલાંના જે મુખ્યમંત્રી હતા આનંદીબેન અથવા તો બીજા કોઈ હોય, એનું ફેક્ટર અહીંયા ભાગ નથી ભજવતું. એ ભાગ ભજવવાનું મુખ્યમંત્રીનું જે હતું એ વિધાનસભાની ચૂંટણીમાં આપણને જોવા મળ્યું, અને એ વખતે જ્યારે ખબર પડી કે ભાઈ આ મુખ્યમંત્રી બરોબર કામ કરે છે અથવા નથી કરતા, અને પરિણામે ભાજપ 99માં સમેટાઈ ગયું. અને એ જ રીતે તમે બીજા 3 રાજ્યોની ચૂંટણીમાં પણ જુઓ તો ત્યાં મોદી ફેક્ટર કામ કરવાને બદલે ત્યાંના લોકલ અથવા એ સ્ટેટના જે મુખ્યમંત્રી હતા એમની કામગીરી ઉપર વોટ મળ્યા, અને 3 સ્ટેટ આપણે એમ કહી શકીએ કે કોંગ્રેસે સર કર્યા.
બિલકુલ.
એટલે આ રીતે મુખ્ય જે અત્યારે દારોમદાર છે અને તે પણ એક સૂત્ર આપવામાં આવ્યું છે, એક બાર ફિર મોદી સરકાર, આ જે છે સૂત્ર એ ગુજરાતના 26એ 26 બેઠકો ઉપર આ સૂત્ર અસર કરશે એવું મને લાગે છે. છતાં કેટલીક જગ્યાએ કામગીરી માટે રોષ છે, સ્થાનિક કામગીરીનો રોષ છે, અને અત્યારે આપણે જોયું એ પ્રમાણે આ ઈવીએમનો પણ એક રોષ છે. આ બધા જ ફેક્ટર એની ઉપર ક્યાંક અસર કરશે. એટલે 26એ 26 બેઠક મોદીના નામે આપણને મળે ભાજપને, એવી વાત આ વખતે થોડી ગૂંચવણભરી લાગે છે અને ક્યાંક ને ક્યાંક 2-4 સીટો ગુમાવવાની વાત આવશે.
નિશિતભાઈ, આ વખતે રાજકીય પક્ષો એડી ચોટીનું જોર લગાવી દીધું, પરંતુ મતદારોને એટલા રીઝવી ન શક્યા અથવા તો એટલો માહોલ ઊભો ન થઈ શક્યો. મતદાનના જે ટકાવારીના આંકડા પણ જે સામે આવી રહ્યા છે એટલા ઉત્સાહપૂર્વક નથી. હવે જોવાનું એ રહે છે કે આગળના 2.5 કલાકની અંદર કેવા આંકડા આવે છે. તો જે માહોલ ઊભો થવો જોઈએ એ માહોલ કેમ ઊભો ન કરી શક્યો આ વખતે રાજકીય પક્ષો?
ગુજરાતમાં તો એવું છે, જુઓ, સૌથી અત્યારે ઓછું મતદાન આપણને ગુજરાતમાં અને ખાસ કરીને શહેરી વિસ્તારમાં દેખાઈ રહ્યું છે, ગ્રામીણ વિસ્તાર કરતાં.
જી,
એટલે એ તો ચોક્કસ 14નો મોદી સાહેબના જે ડ્રીમ, સપનો અને જે વચનો, એમાં એક પણ વચન પરિપૂર્ણ ન થયું, એની હતાશા મધ્યમ વર્ગના શહેરી વિસ્તારના લોકોમાં ભારે છે. એને કારણે શહેરી વિસ્તારનું મતદાન ઓછું છે.
પણ એનો લાભ કોંગ્રેસ પણ ન લઈ શક્યું ને, કારણ કે એક વેવ્સ હોય છે, એક ધારણા હોય છે, એક માહોલ બંધાતો હોય છે.
પણ જો અમે આપ એટલું જુઓ કે 95થી આજ સુધી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને ગુજરાતમાં ભાજપની સરકારે ભાજપનું સંગઠન સરકારી જોખમે, સરકારી ખર્ચે એવું ઊભું કર્યું છે પ્રોફેશનલી પણ, કે એને કારણે, એ સંગઠનને કારણે ચોક્કસ શહેરી વિસ્તારમાં ભાજપનો પ્રભાવ દેખાય છે. એક સીધી સાદી વાત આપણે વકીલ સાહેબે નહીં કરી કે ભાઈ એફઆઈઆર મોદીજીના પ્રોસેસ પર કરવી જોઈએ. હવે એફઆઈઆર કોણે કરવાની? ઇલેક્શન કમિશનર એફઆઈઆર કરી શકે. હવે ઇલેક્શન કમિશનર નથી કરતા અત્યાર સુધી. કેમ નથી કરતા? સુપ્રીમ કોર્ટ ઇલેક્શન કમિશનરને કહે છે કે ભાઈ તમે ટીએન સેશનની જેમ થોડીક તો ફરજ બજાવો, પણ નથી બજાવતા ટીએન સેશન, કારણ કે એની ઉપર ચૂંટણી પંચ પર સતત ચૂંટણી કમિશન પર મોદીજીનો એક ભય છે, એક ભય છે મોદીજીનો.
અને વિરોધ પક્ષનો ભય નથી લાગતો, વિરોધ પક્ષનો ભય નથી લાગતો મોદી.
એટલે ચૂંટણી પંચ નિષ્પક્ષતાથી કરી શકશે છે. વિરોધ પક્ષનો ભય નથી લાગતો એમને, વિરોધ પક્ષનો ભય એમને નથી લાગતો.
કેમ? કારણ કે એટલું સબળું નથી.
એમને ચૂંટણી પંચને આજે જે છેલ્લા 2-3 મહિનાથી જે ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે સાહેબ, એ ચૂંટણી પંચ છે જ નહીં. એ ટીએન સેશન કે જેવું નિષ્પક્ષ ચૂંટણી પંચ છે જ નહીં સાહેબ. અને માત્ર સરકારી ભય હેઠળ કામ કરે છે. સુપ્રીમ કોર્ટના કહેવા પછી પણ એવું કામ નથી કરી શકતા. એફઆઈઆર શું કરવાના? તમે ગમે એટલી ફરિયાદો કરશો, એફઆઈઆર થવાની જ નથી, એ કરશે જ નહીં એફઆઈઆર.
તો પછી 25 ફરિયાદો કેમ કરી આજે કોંગ્રેસે?
તો શું કરીએ બીજું?
જો કામ કરવાના જ નથી, તમે કહો છો કે કામ નહીં કરે,
શું કરીએ? કોર્ટમાં ભવિષ્યમાં નહીં, ભવિષ્યમાં કોર્ટમાં જવા માટે કરવી પડે ફરિયાદો, રેકોર્ડ ઉપર લાવવી પડે. ભવિષ્યમાં અમારે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટમાં જવું હોય તો, કારણ કે આજની તારીખે તો ભાઈ ગવર્નર હોય કે કોઈ બી હોય, કોઈ બી વહીવટી તંત્ર, આજે તો છેલ્લું એક સુપ્રીમ કોર્ટ જ એક ડૂબતો માણસ તણખલું પકડે એમ ભારતની લોકશાહી સુપ્રીમ કોર્ટના તણખલાને પકડી રહી છે. હવે સુપ્રીમ કોર્ટની કેટલી સર્વાઈવ થશે,
એટલે કોંગ્રેસ ડૂબતી છે એનો મતલબ એવો થયો, કોંગ્રેસ ડૂબતી છે એવું કહેવા
એટલે નૈષધભાઈ, તમને
સુપ્રીમ
માંગી રહ્યા છે.
ભારતના ચૂંટણી પંચ ઉપર વિશ્વાસ નથી, તમને ભારતના ચૂંટણી પંચ ઉપર વિશ્વાસ નથી.
કોર્ટ બી કેટલી સર્વાઈવ થશે? આજની ચૂંટણી પંચની વ્યવહાર પર વિશ્વાસ નથી. ટીએન સેશન પર પૂરો વિશ્વાસ હતો. ટીએન સેશનના એક એક એક્શન ઉપર પૂરેપૂરી શ્રદ્ધા ભારતના લોકોને હતી અને છે. આજના ચૂંટણી પંચના વ્યવહાર ઉપર ભારતના લોકો ભયંકર શંકા કરી રહ્યા છે.
ચલો ચિરાગભાઈ, એક તો સીધો આક્ષેપ છે કે ચૂંટણી પંચ ઉપર ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને નરેન્દ્ર મોદીનો ભારે પ્રભાવ છે. બીજો સવાલ અહીંયા એ પણ થાય છે કે ભારતીય જનતા પાર્ટીએ પણ પ્રચાર પ્રસારમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે, પરંતુ મતદારોને એટલા રીઝવી નથી શક્યા, કારણ કે જે રીતની ટકાવારી સામે આવી છે એ ટકાવારીથી હરખાવા જેવું કોઈ રાજકીય પક્ષોને નથી.
ભય છે.
નહીં, કોંગ્રેસના પ્રવક્તા વડીલશ્રીએ જે કહ્યું કે ડૂબતો માણસ તણખલું પકડે, એટલે કોંગ્રેસ ડૂબતી નહીં છે તો એમને સ્વીકારી લીધું.
ડૂબતા નહીં તમામ વિપક્ષો.
ડૂબતો માણસ એટલે એ તણખલું પકડે, ચૂંટણી પંચનું એક તણખલું પકડીને કેસ કર્યા છે, એટલે કોંગ્રેસ ડૂબતી નહીં છે તો એમને સ્વીકારી લીધું એ 100%.
અરે ભગવાન, સુપ્રીમ કોર્ટની વાત.
અને આખો દેશ કહે છે, દેશની
અરે
ચલો, નૈયા કોની ડૂબે છે એ
પ્રજા લોકો કહે છે કે કોંગ્રેસ ડૂબતી જઈ રહી છે.
મોદી સાહેબની જેમ જ શબ્દનું
આવતી 23મીએ જોઈએ, એ
બરોબર છે.
વતેસર કરે સાહેબ.
બીજું
તો સાહેબ તો
આવતી 23મીએ જોઈશું કોની
એ
મોદી
નૈયા ડૂબે છે.
જોઈશું નહીં.
સાહેબની જેમ જ શબ્દનું વતેસર કરે છે.
એ પાર્ટીમાંથી જ આવે.
બીજું હું બીજું એ કહેવા માંગુ છું કે જે રીતે જે રીતે એફઆઈઆરની વાત કરે છે, એક લોકતંત્રની હત્યા તો કોંગ્રેસે 75માં બહુ જોરદાર કરી હતી, બધા મીડિયા હાઉસ ઉપર પ્રતિબંધ લગાવી દીધા હતા બધું, એટલે લોકતંત્રની વાત કોંગ્રેસના કે કોઈ વ્યક્તિના મોઢે શોભે એવી કંઈ છે નહીં.
મેં એમ કે ભારતના લોકતંત્રને અત્યારે તણખલું છે સુપ્રીમ કોર્ટ.
પણ બીજી એક વાત કરું કે આપણે એમાં પડ્યા વગર જે રીતે મતદાન થયું છે, હું એવું કહેવા માંગુ છું કે ચુડગર સાહેબે પણ જે વાત કરી કે આજે 92-94 વર્ષના અડવાણીજીએ મતદાન કર્યું, એટલે એક મેસેજ આપ્યો છે કે ગમે તેટલી ઉંમર હોય પણ આ લોકશાહીને જીવંત રાખવા માટે આપ સૌએ મતદાન કરવું જરૂર છે. આ ઉંમરે પણ મતદાન કર્યું એ મેસેજ છે. બીજી એક વાત, જેટલીજી, વજુભાઈ વાળા, આનંદીબેન, અડવાણીજી, અમિતભાઈ, નરેન્દ્રભાઈ મોદી, આ બધા ગુજરાતના મતદારો છે. એટલે ગુજરાત, આ જે લોકો આ દેશ ચલાવી રહ્યા છે, આ દેશના શાસનમાં જેનો મહત્વનો ફાળો છે પોલિસી મેકિંગમાં, એ ગુજરાતથી જઈ રહ્યા છે. એટલે ગુજરાતના લોકોએ ખાસ સમજવાની જરૂર છે કે ગુજરાતના જેમ જોડી હતી કે ગાંધીજી અને સરદાર પટેલની, એ હા
પણ ચિરાગભાઈ, તમે જે કહેવા માંગો છો કે ભાઈ તમારા દિગ્ગજો જે મતદાન કર્યું એ રાજકારણીઓની જગ્યાએ ચલો સામાજિક દ્રષ્ટિએ જોવા જઈએ તો 92 વર્ષના અડવાણીજીએ પણ મતદાન કર્યું તો એ યુવાનોને એક મેસેજ આપે છે કે
ટીકા નહીં કરવાની.
હા હા
ભાઈ તમારે પણ કરવું જોઈએ. પણ સવાલ અહીંયા એ થાય છે કે જો રાજકારણની દ્રષ્ટિએ જોઈએ તો લોકો અત્યારે મતાધિકારનો ઉપયોગ સ્વેચ્છાએ બહાર નીકળી રહ્યા છે, પરંતુ બૂથ લેવલનું મેનેજમેન્ટ જે ભારતીય જનતા પાર્ટીનું અત્યાર સુધી કહેવાય છે કે મજબૂત હતું, એ આ વખતે ક્યાંક નિષ્ક્રિય દેખાઈ રહ્યું છે.
નહીં છે ભારતીય જનતા પાર્ટીના છેક બૂથ સુધીનો કાર્યકર્તા આખી ચેનલ છે અને એ મજબૂત કાર્યકર્તાઓ દ્વારા જ આ આખી પાર્ટી ઊભી થઈ છે. અને જે ચેનલ દ્વારા જ આ જે મતદાન થયું છે, હમણાં જ આપણે કહ્યું 45 થી 47% લગભગ બધે મતદાન છે, એકાદ બે સીટોને બાદ કરતા, પોરબંદર હોય કે બે સીટોને બાદ કરતા, એટલે એ કઈ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈ અને એ લોકોને બહાર કાઢી રહ્યા છે, મતદાન માટે અપીલ કરી રહ્યા છે, એને જ આભારી છે આ મતદાન. અને બીજી એક વાત કરીએ કે કોંગ્રેસ જે રીતે વાત કરી છે તો નરેન્દ્રભાઈ આજે મતદાન કરવા જાય અને હજારો લોકો એમની પાછળ દોડે અને એક રેલી થઈ જાય તો એમાં નરેન્દ્રભાઈનો શું વાંક છે ભાઈ?
અરે અરે
આ લોક ચાહના જ એટલી બધી છે કે રાણીપના એક બુથમાં જ્યાં એમને કામ કર્યું છે આ ગુજરાતમાં, અને ત્યાંથી એ મતદાન કરવા નીકળે ને હજારો લોકો એમના ફોલોઅર છે, એ લોકો એમને એક આઈડલ તરીકે જોઈ રહ્યા છે, તો એ નરેન્દ્રભાઈની પાછળ દોડી રહ્યા છે, તેમાં એમાં કઈ નવાઈની વાત નથી, એ હોય જ એક વડાપ્રધાન
લો, ઓહો હો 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 હો,
ચિરાગભાઈ અહીંયા રોકીશ, કારણ કે જ્યારે નરેન્દ્ર મોદી નહીં પણ મને કોઈ બી એક એવા વડાપ્રધાનનો કોન્વો બતાવો કે જે 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ના દોડતો હોય.
તરીકે.
આજે નરેન્દ્ર મોદીની જીપ 10 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કરતા બી ઓછી ઝડપે દોડતી હતી. જ્યારે વડાપ્રધાનનો આખો કોન્વો નીકળતો હોય ત્યારે કેટલી સ્પીડમાં નીકળતો હોય?
ટ્રાફિક બંધ કરી કોઈની અવર જવર નહીં.
આજે કોનવાની વાત નથી, એ મતદાન કરવા આવ્યા છે અને લોકોને ઉત્સાહ હોય કે નરેન્દ્રભાઈને મોદીને જોવા, એમને હાથ આ મિલાવી, એમની સાથે નજર મિલાવી, એ સ્વાભાવિક વાત છે. એટલે આ સ્ટેજ ઉપર પહોંચ્યા પછી લોકોને એટલો બધો ઉત્સાહ છે નરેન્દ્રભાઈને જોવાનો, એટલે એ પણ સ્વાભાવિક છે કે એ ત્યાંથી જઈ ન શકે, એ ચાલતા ચાલતા ધીરે ધીરે જઈ રહ્યા છે અને લોકો પાછળ આવી રહ્યા છે.
અરે આખું મીડિયા હસ્તગત કરેલું છે ચિરાગભાઈ યાર, મીડિયામાં જોયા જ કરે છે.
એમાં ક્યાંય હું એવું નથી માનતો કે ક્યાંય ચૂંટણી આચારસંહિતાને ભંગ થયો, હું ક્યાંય માનતો નથી.
ચલો કોસરી સાહેબ.
ચિરાગભાઈ એમ એવું કહેતા હતા એવું કે ગાંધી સરદાર એટલે કે યાદ કરીને આજના ગાંધી સરદાર એવું કંઈ કહેતા હતા ચિરાગભાઈ.
જી જી જી
એટલે મારે ચિરાગભાઈને પૂછવું
એ વાતમાં પછી પોલિટિકલ વાત ઉપર એમને
ચાલ,
મારે
મને ટોક્યા, એટલે એ બાજુ જવું નથી, પરંતુ જે રીતે દેશની આઝાદીમાં ગુજરાતની મહત્વ ભૂમિકા હતી, ગાંધીજીની સરદારની જોડી, એ જ રીતે આજે દેશમાં ફરીથી આ દેશને સક્ષમ બનાવવા માટે નરેન્દ્રભાઈ અને અમિતભાઈની જોડી જે કામ કરી રહી છે, હું એક મિનિટ, તમારે અમિતભાઈનું નામ બોલાવું તો હું એ જ કહેવા માંગુ છું, પરંતુ તમે એ ગાંધીજીને પણ યાદ રાખો કે દેશની આઝાદી પછી કોંગ્રેસનું વિસર્જન કરવાનું કહ્યું હતું.
ગાંધી સરદાર, હા હા જી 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 જી, હા હા, એટલે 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 ગાંધી, ચિરાગભાઈ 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 નરેન્દ્ર મોદીજીને ગાંધીજી કહે છે અને અમિત શાહને સરદાર પટેલ કહે છે.
આ ગાંધીજીએ કોંગ્રેસનું વિસર્જન કરવાનું કહ્યું હતું. આ 70 વર્ષમાં દેશ જે પછાત છે ને એ કોંગ્રેસને આભારી છે, આ કોંગ્રેસને આભારી છે.
હા હા હા, ચિરાગભાઈની અદ્ભુત ભક્તિ છે કે જેણે આખા ઇતિહાસ ભૂગોળને ખોરવી નાખી છે.
ચલો, બંને બંને
જે એટલે આપણે પોલિટિકલ બેઝ ઉપર નથી જઈ રહ્યા, આજે
ચિરાગભાઈની અદ્ભુત ભક્તિ છે.
બંને
લોકો મતદાન કરી રહ્યા છે, આપણે એ
અરે રે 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 રે, ગાંધી
બંને બિલકુલ બિલકુલ.
દિશામાં જવું છે. એટલા માટે
સરદારની તુલના હવે
આજે
આવતા
મોદીજી અને અમિત શાહ પર થવાની.
આજે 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 મતદાન, આજે મતદાન, આજે મતદાન.
અરે રે રે રે,
23/5 પછી આપણે એ ચર્ચા કરીશું.
જી ચિરાગભાઈ, ચિરાગભાઈ,
ચિરાગભાઈ અનહદ અનહદ
ફરીથી નરેન્દ્રભાઈ મોદી દેશના વડાપ્રધાન બને પછી આપણે
ચિરાગભાઈ, ચિરાગભાઈ,
ચિરાગભાઈ દેશ,
ચર્ચા કરીશું, ફરીથી
ચિરાગભાઈ,
અરે રે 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 રે
કરીશું.
નૈષધભાઈ, હવે લોકોનો વારો છે સાહેબ, હવે તમારો વારો પૂરો થયો, તમે
ચિરાગભાઈ, હો ભગવાન,
હું એ જ કહેવા માંગુ છું કે આજે લોકોએ મતદાન કરવાનું છે અને આપણે પ્રેરણા અપીલ કરવાની છે બસ.
પ્રચાર કરી લીધો, હવે લોકોનો વારો છે. આજે લોકોને બેટિંગ કરવા દો, આજે લોકોને બહાર આવવા દો, લોકો શું નિર્ણય લેશે એ આવતી 23મીએ ખબર પડશે.
હે રામ હે રામ
પરંતુ બંને રાજકીય પક્ષો જે ગાંધી અને સરદારની વાતો કરી રહ્યા છે સાહેબ, દિલ ઉપર હાથ મૂકીને કહો કે એ જ ગાંધી અને એ સરદારના કયા નીતિ નિયમો આ રાજકીય પક્ષો પાળે છે?
હે રામ,
કોંગ્રેસને ક્યારે ગુજરાતની નેતાગીરી પસંદ નથી એટલે આવી વાતો કરે છે.
કદાચ ક્યારેય કોઈ નહીં.
એ વખતે પણ હેરાન કર્યા છે, અત્યારે પણ કરી રહ્યા છે.
બિલકુલ, આપણે ક્યાંક મુદ્દા ઉપરથી ભટક્યા. કોસ્ટી સાહેબ, હું આજ આપની પાસે આવવા માંગીશ કે નૈષધભાઈએ જે રીતના આક્ષેપ લગાવ્યા કે ચૂંટણી પંચ નિષ્ક્રિય રીતે કામ કરી રહ્યું છે અને આજની જે ચૂંટણી છે એમાં તો તેમને જરા પણ વિશ્વાસ નથી.
પ્રધાનમંત્રીના ભય હેઠળ કામ કરે છે એમ,
એક મિનિટ. હવે ચૂંટણી પંચની કામગીરી જેને કહેવાય એક ફ્રી, ફેર અને અનબાયસ હોવી જોઈએ. તો તમે જેટલા બી નેતાઓ સામે એક્શન લીધા છે, તમે ચૂંટણી પંચના એક્શનો છે ને સિલેક્ટિવ છે. બીજેપીના નેતા સામે એટલી કડક કાર્યવાહી નથી કરવામાં આવી, બરોબર છે? અને બીજી વસ્તુ, નરેન્દ્ર મોદી જ્યારથી આ જો સૌથી પહેલી વાત, ઇલેક્શન ડિક્લેર કર્યા વગર એની પહેલા 100 ઇલેક્શનની સભાઓ એમણે કરી લીધી, પબ્લિકના પૈસે મફતમાં કરી લીધી. પોલિટિકલ પાર્ટીનો ખર્ચો હોય એની પહેલા સરકારના ખર્ચે એમણે 100 રેલીઓ કરી.
સરકારના પૈસે
કોઈ જગ્યાએ એક ફીતું કાપવા ગયા તો બી ત્યાં સભા કરી છે.
ઉદઘાટન.
એટલે પબ્લિકના પૈસાનો દુરુપયોગ કર્યો છે. બીજી વસ્તુ કે ઇલેક્શન કમિશન પુલવામાના નામે, પછી બાલાકોટના નામે વોટ માંગ્યા મહારાષ્ટ્રમાં, એની ઉપર ઇલેક્શન કમિશને કોઈ કાર્યવાહી, નોટિસ, ખુલાસો નથી માંગ્યો. કેટલી વખત આ બધું થયું છે. અને ધાર્મિક કોમેન્ટો, ધર્મ ઉપર જેને કહેવાય કે આજે પણ એમણે મીડિયાને બ્રીફ કર્યું ત્યારે એમણે કુંભ મેળાનું નામ લીધું અને સામે આતંકવાદનો બી દાખલો આપ્યો. એટલે એ હકીકતમાં આખું જે 5 વર્ષ પહેલા જે એમણે વાયદા કરેલા એની સફળતા અને એનું શ્વેતપત્ર બહાર કરવાને બદલે આખી આખી બાજી પલટી જઈને રાષ્ટ્રીય સુરક્ષા ઉપર ઇલેક્શનના ફરીથી સત્તા મેળવવાની વાત કરે.
ચલો, બિલકુલ બિલકુલ.
અને ઇલેક્શન કમિશન જ્યારે એ આખું જ વોચડોગ છે, ત્યારે ઇલેક્શન કમિશનને ઓમ્બડ્સમેન કહેવાય કે જેણે આ બધું જેને કહેવાય કે નિષ્પક્ષ રીતે જોવું જોઈએ, એના બદલે ઇલેક્શન કમિશન કંઈ બોલતું નથી અને આટલી ફરિયાદો હોવા છતાં કોઈ એક્શન લેવાતા નથી. એટલે ઇલેક્શન કમિશનની કાર્યવાહી ખરેખર શંકાના દાયરામાં છે. બીજી વસ્તુ કે ચિરાગભાઈએ સરદાર પટેલે ગાંધીની જે વાત કરી એની અંદર એમણે કીધું કે કોંગ્રેસે વિખેરી નાખવાનું કીધેલું. સાચી વાત છે કે કોંગ્રેસ બંધનું રચના થઈ હતી, આઝાદી પૂરતી થયેલી, બરોબર છે. પણ સરદાર પટેલે આઝાદ થયા પછી આરએસએસની ઉપર પ્રતિબંધ મૂકેલો, એનું પણ કહેવું જોઈએ, બરોબર છે.
ચલો, અહીંયા ક્યાંક હવે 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 કોષ્ટી સાહેબ મુદ્દા ઉપરથી ભટકી રહ્યા છે,
અને બીજી વસ્તુ, ત્રીજી વસ્તુ, એક મિનિટ, ડેમોક્રેસીની વાત કરવામાં આવે
મને તો
મુદ્દા ઉપરથી ભટકી રહ્યા છે, કારણ કે
કે ના ના 75માં
મુદ્દા પરથી ક્યાં ભટકતા?
આજે મુદ્દા ઉપર ચર્ચા કરવાનો કોઈ પેલો નથી.
ચિરાગભાઈએ કહ્યું યાર સાહેબ તમે આવી વાત કરો.
ના ના એમણે કીધું એટલા માટે કહું છું, 75માં
ચિરાગભાઈએ અમિત શાહને, સરદાર પટેલને, નરેન્દ્ર મોદીને ગાંધીજી કહ્યા,
હું બિલકુલ
નહીં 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 નહીં, કોઈ
ના
તમે આવું
કોઈ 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 કોઈ
ચલો ચલો
સાંભળી લો છો?
કોઈ કોઈ એવી
અરે શું તમે
ચલો,
કોઈ વાત છે નહીં.
સાહેબ વાત કરો છો તમે?
યોગેશભાઈ, હું આપની પાસે.
હા, ચિરાગભાઈ આવી ભવિષ્યના
યોગેશભાઈ, જે આંકડા સામે આવી રહ્યા
ગુજરાતની નેતાગીરી અમે
લોકશાહીના ચિરાગ છે.
છે, ચિરાગભાઈ પ્લીઝ, ચિરાગભાઈ પ્લીઝ, ચિરાગભાઈ, આજે હવે પ્રચાર કરવાનો દિવસ નથી.
કોંગ્રેસને ગુજરાતની નેતાગીરી ખૂંચી રહી છે કાયમ માટે, એ આઝાદી સમયથી અત્યાર સુધી દેખાઈ આવે છે.
એટલું બધું
હું એ જ કહું છું કે આપણે
બિલકુલ.
ડિવેલ્યુએશન ગાંધી સરદાર
બીજા મુદ્દા ઉપર ગયા કરતા પબ્લિક જે મતદાન કરી રહી છે.
યોગેશભાઈ, જે આંકડા સામે આવી રહ્યા છે, જે આંકડા સામે આવી રહ્યા છે, મતદાનની ટકાવારીના આંકડા સામે આવી રહ્યા છે, કદાચ એવી ભીતિ સેવાઈ રહી છે કે 2014માં જેટલી ટકાવારી ઇલેક્શન હતી ત્યાં સુધી પહોંચે તો પણ બહુ છે. ગુજરાતની અંદર જો ઓછું મતદાન થાય, ઓછી ટકાવારીનું મતદાન થાય તો કયા પક્ષને નુકસાન જઈ શકે છે?
ટકાવારી જે ઓછી થઈ રહી છે એ મને તો શંકા છે કે સાંજે જ્યારે 6 વાગે બધું પૂરું થશે ત્યારે 60ની ઉપર આંકડો પહોંચશે કે કેમ. બીજા રાજ્યોમાં આપણે જોયું કે ઘણો બધો સારો એવો મતદાનનો આંકડો હતો. એ મોદીના ગુજરાતમાં, જેમ ગાંધીનું ગુજરાત આપ કહેતા હતા, એવા મોદીના ગુજરાતમાં, અમિત શાહના ગુજરાતમાં આ આંકડો 60 સુધી પહોંચશે કે કેમ શંકા છે.
મને રિલીફ
અને અત્યારે ગાંધીનગરથી આવી રહેલા જે આંકડા આપણે જોઈએ છે એ પણ ખૂબ ઓછા છે.
જી જી,
જે ઉત્સાહ અને જે એ હોવું જોઈએ એ
નહીં, એટલા માટે યોગેશભાઈ કહું છું, કારણ કે એવું કહેવાય છે કે જો વધારે મતદાન થાય તો ભારતીય જનતા પાર્ટીને એમાં ફાયદો થઈ શકે, આવું એક અનુમાન લગાવવામાં આવતું હોય છે, પરંતુ આંકડા કોઈ પક્ષો માટે હરખાવા જેવા નથી.
નહીં, આ આંકડા બેને કટ્ટાની ધર ઉપર લાવે એ જાતની પરિસ્થિતિ ઊભી થઈ છે. અને 23મી મે ખબર પડશે કે આ કઈ બાજુ થયું છે. બાકી ચોક્કસ વધારે મતદાન થયું હોત તો ભાજપને ફાયદો થયો હોત, પણ અત્યારે જે મતદાન દેખાઈ રહ્યું છે એ રીતે ભાજપને એટલો બધો ધાર્યો ફરક પડશે કે કેમ. અને કેટલી બધી મોટી જંગી બહુમતીથી જીતવાની વાતો હતી, અડવાણી જે જેટલા વોટથી જીત્યા હતા એનાથી વધારે વોટથી જીતવાની વાત હતી, એ મને અત્યારે કોઈ ફળીભૂત થતી એવું લાગતું નથી.
ચિરાગભાઈ, પડકારો કયા છે? સમય ઓછો છે, પડકારો કયા દેખાઈ રહ્યા છે? કારણ કે જે આંકડા સામે આવી રહ્યા છે એ આંકડા ઉપરથી તો ચોક્કસથી ચિંતા કરવાની જરૂર છે.
નહીં, ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે કોઈ પડકાર છે જ નહીં.
ના, પણ આ
5 વર્ષમાં મતદાન,
મતદાનની વાત
મતદાન જે ઓછું થઈ રહ્યું છે, હું એની વાત
હું
તમારું
કરું, હું
મતદાનનું જ કહું છું, મતદાનનું
દરેક વસ્તુ એક
શહેરી વિસ્તારના
જ કહું છું.
એની વાત કરું.
મતદાન માટે કોને તમે ભવિષ્યના ચિરાગ છો
દરેક વસ્તુ એક
જે વડાપ્રધાનશ્રીએ છેલ્લી જે 5-6 સભાઓ કરી ત્યાં ભારતીય જનતા પાર્ટી કદાચ ઓછી મામૂલી લીડથી જીતતી હતી એ વિષય હતો, અને જ્યાં સભાઓ બાકી છે વડાપ્રધાનશ્રીની ત્યાં તો સંપૂર્ણ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી જીતતી હતી, એ અમારા સર્વેમાં આવ્યું.
લોકશાહીના?
એટલે વડાપ્રધાનશ્રીએ જ્યાં અમે ઓછી લીડથી જીતી રહ્યા હતા ત્યાં સભાઓ કરી છે, અને હવે એ સભાઓ થયા પછી 26એ 26 સીટો બહુ મોટા માર્જિનથી ભારતીય જનતા પાર્ટી જીતી રહી છે. એટલા માટે કોઈ પડકારની વાત નથી. હા, થોડો ગરમીનો વધારે છે, ઈવીએમ ક્યાંક બગડ્યા છે એ વિષય બરાબર છે, પરંતુ હજુ નહીં, હજુ કોંગ્રેસ ક્યારેય પડકાર ભારતીય જનતા પાર્ટી બની જ ન શકે.
અચ્છા, એટલે કુદરતી પડકાર ગણો છો, માનવ સર્જિત કોઈ પડકાર નથી.
મતદારો જ ભારતીય જનતા પાર્ટીને સંપૂર્ણ બહુમતી જીતાડવાના છે અને 6 વાગ્યા સુધીમાં હું માનું છું કે 60% ઉપર મતદાન જે 14માં થયું હતું એની આજુબાજુ મતદાન પહોંચી છે એવો સંપૂર્ણ વિશ્વાસ છે અમને.
બિલકુલ.
અત્યારે.
દર્શક મિત્રો, તો હવે 2 કલાક જેટલો સમય વધ્યો છે અને GSTV વારંવાર આપને અનુરોધ કરતું રહ્યું છે, લોકશાહીના મહાપર્વમાં, લોકશાહીના મહાયજ્ઞમાં આપ પણ આહુતિ આપો. આપણી નૈતિક ફરજ છે, ઘરની બહાર નીકળો અને આપ પણ મતદાન કરવા અચૂકથી જાઓ. છેલ્લો એક સવાલ નૈષધભાઈ આપને પૂછીશ, 30 સેકન્ડમાં જવાબ આપજો. પડકાર આપની સામે કયા છે?
ગુજરાતમાં કે દેશમાં?
નહીં, ગુજરાતની વાત કરું છું.
ગુજરાતમાં ચોક્કસ શહેરી વિસ્તારોની કોંગ્રેસ પ્રત્યેની નારાજગી એ સૌથી મોટો પડકાર છે.
જી
પણ અમને ચોક્કસ આશા છે કે આ ચૂંટણીમાં આ પરિણામ જોજો, 23 મે કોંગ્રેસની 12થી 16ની વચ્ચે સીટ આવશે.
ચલો, બિલકુલ. તો દર્શક મિત્રો, ચૂંટણીને લઈને પળે પળની અપડેટ GSTV આપના સુધી પહોંચાડતું રહ્યું છે અને પહોંચાડતા રહીશું. હાલ સમય થયો છે એક બ્રેકનો, મળીએ એક શોર્ટ બ્રેક બાદ.